ત્યારે અમે અનેકવાર તમને એવા દ્રશ્યો દેખાડ્યા છે જેમાં સરકારી શાળાઓના શિક્ષણ જે છે તે કથળી રહ્યું હોય છે, પરંતુ આજે એક પોઝિટિવ સમાચાર દેખાવા છે જે અમે વારંવાર બતાવતા હોય છીએ. જ્યાં તંત્ર સારું કામ કરતી હોય છે ત્યારે અમે સારા કામ બતાવીએ છીએ. ત્યારે અમદાવાદમાં સરકારી શાળાઓમાં એડમિશન આ વર્ષે વધ્યા છે. એમસીની શાળાઓમાં રેકોર્ડ બ્રેક એડમિશન થયા છે. ખાનગી સ્કૂલથી સરકારી સ્કૂલોમાં એડમિશન જોવા મળ્યા છે વધારે, જ્યારે વર્ષ 2024-25 માટે 28,490 બાળકોએ સરકારી શાળામાં પ્રવેશ લીધો છે. બાળ વાટિકા અને ધોરણ 1માં બાળકોએ પ્રવેશ લીધો છે.
બાલવાટિકાની અંદર અત્યાર સુધીમાં 13,445 જેટલા વિદ્યાર્થીઓએ એડમિશન લીધેલા છે અને જો ધોરણ 1ની વાત કરું તો 15,045 બાળકોએ એડમિશન લીધેલા છે. અને કુલ વાત કરીએ તો અત્યાર સુધીમાં 28,490 વિદ્યાર્થીઓએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદની શાળાઓમાં એડમિશન લીધેલા છે.